જય વછરાજ, જય ગુરુદેવ, જય અભિયામાં, જય મચ્છુમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈની રેસીપી લઈને. એટલે કે આજે આપણે બનાવવાનો છે રવાનો શીરો. તો હાલો આપણે રવાના શીરાની રેસીપી ચાલુ કરીએ. મિત્રો, આજે આપણે બનાવવાનો છે રવાનો શીરો. તો રવાનો શીરો બનાવવા માટે આપણે એક તવું લીધું છે અને આપણે આ વાટકો ભરી અને જે માપ તમે માપથી લેતા હોય તો એ પ્રમાણે અટકળે તમને ખાંડની અટકળ આવી જાય તો પણ ચાલે, નકર આપણે જે વાટકો ખાંડ જેવો ગળો ખાતા હોય એ પ્રમાણે આ વાટકો આપણે રવાનો લીધો છે તો અડધો પોણો આપણે ખાંડનો ભરવાનો છે. અને હવે આને આપણે ઘી નાખી અને શેકી લઈશું. અને એક બાજુ ચૂલે આપણે ગરમ પાણી મૂકી દીધું છે. જો આપણે આમાં ઘીનું મોણ દઈ અને આ રવાને આપણે શેકવા મૂકી દીધો છે. ધીમા ગેસે મીડિયમ રાખી અને આપણે આ રવાને શેકવાનો છે, જેથી કરી આપણે રવો દાજી ન જાય એનો ખ્યાલ રાખવાનો છે. ગેસ મીડિયમ રાખવાનો છે અને એકદમ કણી ન પડે અને ઘી આપણે છે એ છૂટું પડી જાય ત્યાં સુધી આને આપણે શેકાવા દેશું. ઘીને સરસ મજાનું છૂટું પડવા દેવાનું છે. તો જો હજી કણી નથી પડી, હજી તો આપણે મૂક્યો જ છે, એટલે આપણે ધીરા ગેસે શેકવા મળીએ અને દાજી ના જાય એનો ખ્યાલ રાખવાનો છે. હાલો મિત્રો, આપણે સરસ મજાનો જો રવો શેકાઈ ગયો છે અને એકદમ કણી પડી ગઈ છે અને ઘી પણ છૂટું પડવા માંડ્યું છે અને પાણી આપણે ગરમ થઈ ગયું છે. હવે આપણે જો આ ગેસને હાવ ધીરો કરી નાખ્યો છે અને રવો પણ એકદમ સરસ મજાનો શેકાઈ ગયો છે. હવે સ્વાદ અનુસાર જેવું ગળું ખાતા હોય એ પ્રમાણે આપણે ખાંડ આમાં એડ કરી દેવાની છે. મિક્સ કરી પછી પાણી નાખશું. જો આપણે ખાંડને સ્વાદ અનુસાર હતી તો આપણે મિક્સ કરી લીધી છે. તમે જોઈ શકો છો ગેસ અત્યારે આપણે સાવ ધીરો છે. હવે આમાં આપણે બે ટીપા દૂધના ગરમ નાખવાના છે. જો હવે આપણે ગરમ કરેલું પાણી જે હતું એ આપણે આમાં એડ કરી દીધું છે. અને હવે તમારે ઘી નાખવું હોય તો તમે ઘી નાખી શકો છો. અને આને ધીમા ગેસે થોડી વાર આપણે રહેવા દઈશું એટલે મસ્ત મજાનો રવો થઈ જશે આપણે તૈયાર. જો રવામાં ગમે એટલું પાણી તમે નાખો તો જરાય ગભરાવાનું નહીં અને ડરવાનું પણ નહીં કે આપણે ઢીલો રહી જાહે કે કેવો થશે ને કેવો નહીં. તો જો આ તમે જોઈ શકો છો ને કેવું રાબડું કરી નાખ્યું છે આપણે. છતાં પણ તમે જોજો કેટલી મસ્ત અને સરસ મજાની ઢેફલી પડશે. અને એકદમ ઇઝી અને એકદમ સહેલાઈથી પાંચ મિનિટમાં આપણે રવાનો શીરો થઈ જશે તૈયાર. એટલે કે આપણે રવો, ઘી અને ખાંડ હશે ઘરમાં હોય જ તે, અને આ વસ્તુ પણ બધાના ઘરમાં હોય તો આપણે પાંચ મિનિટમાં ગરમા ગરમ રવાનો શીરો જોતાં જ મન થઈ જાય ખાવાનું, એવો સરસ મજાનો રવો થઈ જાય આપણે તૈયાર. આપણે આમાં દૂધ પણ એડ કર્યું છે, કદાચ તમે ન કરો તો પણ ચાલશે, એટલે સરસ જ બનશે રવો.
થોડી વાર પાકવા દઈએ એટલે આપણે એકદમ રવો છે આ પાણી હોહી જાહે એટલે સરસ શીરો બની જાહે. તમે જોઈ શકો છો આપણે રવાનો શીરો એકદમ થઈ ગયો છે સરસ મજાનો તૈયાર. હવે આમાં આપણે થાળીમાં સેજ એવી ઘીવાળી ચમચી ફેરવી અને પછી આપણે થાળીમાં ઠારી લઈશું અને થોડી વાર પછી એમાં આપણે ઢેફલી પાડી લઈશું અને આપણે ઉપરથી કાજુ બદામ, પિસ્તા અથવા દ્રાક્ષ, તમારે જે સૂકો મેવો નાખવો હોય તમે નાખી શકો છો અને ઘી પણ તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. મિત્રો, આપણે રવાનો શીરો થઈ ગયો છે એકદમ તૈયાર અને કમ્પ્લીટ. તમે જોઈ શકો છો કેવો મસ્ત મજાનો રવો થયો છે ને, જોતાં જ મન થઈ જાય છે ને ખાવાનું. આપણે પાંચ જ મિનિટમાં તૈયાર કરી લીધો છે આ રવાનો શીરો. તો હાલો હવે ફટાફટ મને લાગી છે ભૂખ, તો હું ગરમા ગરમ પહેલાં ખાવા માંડું રવો. તો તમે બધા પણ આવી જાજો જમવા.